નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે ચર્ચા કરીશું. જો તમને વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને ચોક્કસથી શેર કરી દેજો. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. તો ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર લકી ડ્રો ચાલી રહ્યો છે. આ લકી ડ્રોની અંદર ભાગ લેવા માટે સૌથી પહેલાં તમારે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે, તેમજ આ વિડીયોને લાઇક કરી આ વિડીયોની અંદર એક સરસ મજાની કોમેન્ટ કરીને આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી મોકલવાનો છે. એટલે તમે આ આપણા લકી ડ્રોની અંદર ભાગ લઈ લેશો અને આ લકી ડ્રો આપણી યુટ્યુબ ચેનલ પર 5000 સબસ્ક્રાઈબર પૂર્ણ થયા પછી કરવામાં આવશે. તો ચાલો આજના બજાર ભાવ વિશેની ચર્ચા કરીએ. સૌથી પહેલાં રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો કપાસ 1500થી 1575 સુધી, ઘઉં લોકવાન 515થી 550 સુધી, ઘઉં ટુકડા 510થી 575 સુધી, બાજરી 400થી 411 સુધી, તુવેર 1560થી 2285 સુધી, ચણા પીળા 1280થી 1370 સુધી, ચણા સફેદ 1900થી 2750 સુધી, અડદ 1600થી 1906 સુધી, મગ 1450થી 1662 સુધી, વટાણા 1701થી 2626 સુધી, શિંગદાણા 1605થી 1750 સુધી, મગફળી 1100થી 1270 સુધી, તલ 2510થી 2594 સુધી, એરંડા 1080થી 1178 સુધી, સોયાબીન 824થી 847 સુધી, કાળા તલ 2844થી 3540 સુધી, લસણ 2275થી 3370 સુધી, ધાણા 1180થી 1480 સુધી, વરિયાળી 970થી 1375 સુધી, જીરું 4350થી 4926 સુધી, રાઈ 1040થી 1340 સુધી, મેથી 960થી 1330 સુધી, રાયડો 940થી 1045 સુધી, ગવારનું બીજ 1000થી 1075 સુધી, રજકાનું બીજ 4450થી 5515 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં 540થી 584 સુધી, કપાસ 1101થી 1531 સુધી, મગફળી ઝીણી 801થી 1216 સુધી, મગફળી જાડી 801થી 1276 સુધી, એરંડા 1000થી 1201 સુધી, જીરું 3451થી 5051 સુધી, ડુંગળી લાલ 151થી 551 સુધી, બાજરો 326થી 451.
મગ 951થી 1611 સુધી, ચણા 1151થી 1351 સુધી, ચણા સફેદ 1151થી 1351 સુધી, અડદ 1371થી 1821 સુધી, તુવેર 1200થી 2211 સુધી, રાયડો 1141થી 1141 સુધી, મેથી 1001થી 1111 સુધી, વાલ 521થી 1801 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 440થી 563 સુધી, ચણા 1150થી 1340 સુધી, મગફળી 800થી 1190 સુધી, તલ 2150થી 2581 સુધી, ધાણા 1200થી 1380 સુધી, મગ 1400થી 1642 સુધી, બાજરો 350થી 460 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 472થી 569 સુધી, ઘઉં ટુકડા 440થી 592 સુધી, ચણા 1268થી 1338 સુધી, એરંડા 925થી 1148 સુધી, તલ 1700થી 2728 સુધી, કાળા તલ 3000થી 3490 સુધી, ધાણા 980થી 1345 સુધી, સિંગદાણા 1100થી 1586 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી મોકલી દેજો. અને જો તમે આપણા whatsapp ગ્રુપમાં જોડાવા માગતા હોય તો આપેલા કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરીને જોડાઈ શકો છો. અને જો તમે લકી ડ્રોની અંદર ભાગ લેવા માગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમે જોઈ રહેલા વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી મોકલી દેજો, જેથી કરીને તમે પણ આ લકી ડ્રોની અંદર ભાગ લઈ શકો અને આ લકી ડ્રોની અંદર કોઈ પણ બે ખેડૂતો વિજેતા બનશે. અને જો કોઈ પણ વેપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યા હોય અને ધંધાકીય જાહેરાત આપવા માગતા હોય તો આપેલા નંબર પર મેસેજ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.